સિહોર નગરપાલિકાના તંત્રવાહકોના પાપે લોકો પાણીની પરેશાની ભોગવી રહ્યા છે. સિહોર નગરપાલિકા તંત્રને અણાવડતને કારણે છતાં પાણીએ લોકોને પાણીની પરેશાની ભોગવવી પડે છે. એક બાજુ પાણીનો બેફામ બગાડ, વેડફાટ થઈ રહ્યો છે તે દેખાતું નથી. સિહોરમાં શા માટે દરરોજ પાણી આપી શકાતું નથી? નિયમિત વાર તારીખ કેમ નક્કી થઈ શકતા નથી? આવા વર્ષો જૂના પ્રશ્નોના જવાબોની લોકોમાં ચર્ચા થઈ રહી છે અને આશા રાખી રહ્યા છે કે દરરોજ સવારે પાણી મળે, તંત્ર યોગ્ય પગલાં ભરે તેવી આશા રાખી રહ્યા છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.